સવાલ નંબર એક, આપણે જે પાણી પીએ છીએ તે કેટલું જૂનું છે? એનો જવાબ છે, આપણે જે પાણી પીએ છીએ તે લગભગ ચાર પોઈન્ટ પાંચ અબજ વર્ષ જૂનું છે, જે સૌરમંડળની રચનાના સમયથી છે, જે પૃથ્વીના નિર્માણ કરતાં પણ જૂનું છે. આ પાણી જળચક્ર દ્વારા સતત રિસાયકલ થાય છે, તેથી પાણીના અણુઓ ખૂબ જ જૂના છે, પરંતુ તેમનું સ્વરૂપ બદલાતું રહે છે. સવાલ નંબર બે, એવી કઈ વસ્તુ છે જે પાણીમાં પણ સળગે છે? એનો જવાબ છે, પાણીમાં સોડિયમ જેવો પદાર્થ બળી શકે છે, કારણ કે સોડિયમ પાણી સાથે પ્રતિક્રિયા કરીને હાઇડ્રોજન ગેસ અને ગરમી ઉત્પન્ન કરે છે, જે આગનું કારણ બની શકે છે. સવાલ નંબર ત્રણ, સૌરમંડળનો સૌથી મોટો ગ્રહ કયો છે? એનો જવાબ છે, સૌરમંડળનો સૌથી મોટો ગ્રહ બૃહસ્પતિ છે. આ ગ્રહ એટલો વિશાળ છે કે તેનું દળ સૌરમંડળના અન્ય તમામ ગ્રહોના દળ કરતાં બમણાથી વધુ છે. સવાલ નંબર ચાર, ભારતમાં ભૂતિયા ગામ ક્યાં આવેલું છે? એનો જવાબ છે કુલધારા. ભારતનું ભૂતિયા ગામ રાજસ્થાનના જેસલમેર જિલ્લામાં આવેલો છે. એક ત્યજી દેવાયેલો અને શાપિત ગામ, જે બસો વર્ષથી વધુ સમયથી ઉજ્જડ છે. તે ભારતના સૌથી રહસ્યમય અને ભૂતિયા ગામોમાંનું એક માનવામાં આવે છે. સવાલ નંબર પાંચ, જાડી સાથે ગમે છે કે પાતળી સાથે મજા આવે છે? એનો જવાબ છે, બંને સાથે, વધારે જાડી સાથે.